દ્વારકા કોરિકોરનો પ્લાન વાયરલ થયો કે વાયરલ કરવામાં આવ્યો? દ્વારકા જગત મંદિરમાં વિશાળ વિકાસ સાથે વિશ્વની સૌથી ઊંચી શ્રી કૃષ્ણની પ્રતિમા, બોઈંગ ગેલેરી, કડી ઇમર્શન સેન્ટર, વોકવે સાથે શ્રી કૃષ્ણના જીવન દર્શન સંબંધિત આર્ટ ગેલેરી, સમુદ્ર પારદર્શક ટ્યુબ સાથે અવશેષો દર્શન, વોલ પેઇન્ટિંગ, ભોજનશાળા, યજ્ઞશાળા, યાત્રી નિવાસ, પૂજનશાળા, સકીર્તન હોલ સહિત સુવિધાઓ ઉપલબ્ધ થશે. દ્વારકા કોરિડોરનું આયોજન કરવાના સંદર્ભમાં તત્કાલીન જિલ્લા કલેક્ટર દ્વારા વારાણસી તથા વૃંદાવનની મુલાકાત પણ લેવામાં આવી. ત્યારબાદ તમામ વિસ્તૃત અહેવાલ પણ સરકારને સોંપવામાં આવ્યો. સોશિયલ મીડિયામાં આ વિકાસ પ્લાન વાયરલ થતાં તેમાં અનેક ખાનગી માલિકોની જમીનો આવી જતી હોય, તેથી ભારે દોડધામ સાથે ચકચાર મચી જવા પામી હતી. જોકે આ બાબતે જાણવા મળેલ કે આ નકશા પ્લાન જે સરકારમાં મંજૂર માટે મોકલેલ છે તે જેટલું મંજૂર થાય તે પ્રમાણે અને હાલના નકશામાં વધારો ઘટાડો થઈ શકે તેમ છે. ખાનગી મિલકતો મંદિર નજીકના એરિયામાં જે જરૂરી અને લેવી ફરજિયાત છે તે જમીન સંપાદન કબજેદારને સરકાર તરફથી મળતું વળતર આપીને લેવામાં આવશે. હાલ જે નકશો જાહેર કરેલ છે તેમાં તથા હાલ મંદિરના નજીક વિકાસ માટે જરૂરી જમીનો અને રહેણાંક ઘરો, હોટેલો આવેલ છે, તે પૈકી અનેકના સર્વે નંબરમાં વિકાસ કોરિડોરમાં આવી જવાની પણ પૂરી સંભાવના હોવાની ચર્ચા થઈ રહી છે. બ્યુરો રિપોર્ટ, સમય ટ્વેન્ટી ફોર ન્યૂઝ, જામનગર.